હર હર મહાદેવ મિત્રો, welcome to my channel. મારું નામ છે મિરલ જોશી. આજે આપણે કુંડલધામમાં જે શનિદેવનું મંદિર છે તેની વિઝિટ પર આવ્યા છીએ. અહીં એક જ સાથે શિવજીનું મંદિર, સૂર્યદેવનું મંદિર અને શનિદેવનું મંદિર. આ મંદિર બરવાળાથી અંદાજિત ચાર કિલોમીટરના અંતરે છે અને salangpur થી અંદાજિત દસ કિલોમીટરના અંતરે છે. અહીં આ શિવલિંગ છે. આ શિવજીનું નામ છે કુંડલેશ્વર મહાદેવ. દર્શન કરી લો મિત્રો. અહીં પ્રદક્ષિણાની ફરતે ફરતે જ અનેક શિવલિંગો છે, તમે જોઈ શકો છો. બહુ બધી શિવલિંગો છે. આ બાજુ પણ છે, ડાબી બાજુ પણ છે, જમણી બાજુ પણ છે અને મંદિરની પાછળની સાઈડ પણ શિવલિંગો છે. અહીં પાછળની સાઈડ અલગ અલગ મૂર્તિઓ લગાવેલી છે. મીરાબાઈની છે, પછી નરસિંહ મહેતાની છે, વિવેકાનંદની છે. પાછળ તળાવ છે, એટલે બાળકોને જોવાની ખૂબ જ મજા આવે એવું છે. બધું હું કવર નથી કરતી, વિડીયો બહુ જ લાંબો થઈ જાય એટલા માટે. જો આવી રીતે અલગ અલગ શિવલિંગો છે. આ છે સૂર્ય મંદિર. રવિ એટલે સૂર્યનારાયણ દેવ અને રાંદલ એમના ધર્મપત્ની છે. અહીં એનું મંદિર છે, દર્શન કરી લો તમે લોકો. પછી અહીંયા આગળ જતા એક હનુમાનજીની મોટી એવી મૂર્તિ છે, સરસ મજાની મૂર્તિ છે. પછી થોડું આગળ જતા શનિદેવનું મંદિર છે. અહીંયાથી પ્રવેશ દ્વાર છે. અહીં શ્રીફળ, તેલ વગેરે મળે છે, જે શનિદેવ ઉપર ચડાવી શકાય. આ મંદિરના લોકેશનની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમે જરૂરથી જોજો. અને તમે મારા પહેલાંના વીડિયો ના જોયા હોય તો પ્લીઝ જઈને જોયા આવો. અહીં શનિદેવના મંદિર પર બહેનોએ જવાની મનાઈ છે. અહીં કહેવાય છે કે શનિદેવ હાજરા હાજર છે. તો આ છે શનિદેવ. અહીં શનિદેવ ઉપર તેલ પણ ચડાવવામાં આવે છે. તો મિત્રો, દર્શન કરી લો અને બસ આ વીડિયો હું અહીં જ પૂરો કરું છું. જો તમે નવા હોય તો મારી ચેનલને subscribe કરો અને જો જૂના હોય તો પ્લીઝ like, કમેન્ટ અને share કરવાનું ભૂલતા નહીં. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.